નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર મિત્રો. આજે લાલ કાંદામાં થોડી તેજી છે મિત્રો. આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો. તે પહેલાં આજે સાંજના સમયે લાલ કાંદાની આવક લેવામાં આવશે તો કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો, કેટલી આવક થઈ છે મિત્રો. અને આવનારા દિવસોમાં થોડા બજાર પણ સારા જોવા મળી શકે છે. આવક ઘટવાને કારણે આજે સફેદ કાંદામાં ફક્ત અગિયાર હજાર કાંદાની આવક થઈ છે અને સારા એવા બજાર ભાવ તેમાં પણ જોવા મળી રહ્યા છે. લાલ કાંદાની નવ વાગ્યાથી હરાજી શરૂ છે અને તેમાં પણ બજાર ભાવ સારા એવા જોવા મળી રહ્યા છે મિત્રો. જો તમે અમારી બજાર ભાવ ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરજો મિત્રો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને દરરોજે દરરોજના બજાર ભાવ તાજા જોવા મળી શકે. લાઈવ બજાર ભાવ તેમજ લાઈવ વીડિયો તમને જોવા મળશે અમારી બજાર ભાવ ચેનલ પર. સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો. આજે થોડીક બજારમાં તેજી હોય તેવું લાગી રહ્યું છે મિત્રો. ચાલો તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો.
રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણસો પચીસ પચીસ રૂપિયા
એકસો એક ને પાંચ ભેગી.
ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ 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 રૂપિયા ત્રણસો એકત્રીસ આપણા ની ગુરુ એકત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બધા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ ત્રણ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા સાઠ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા ત્રણસો ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા ત્રણ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા ત્રણસો ઉડતાલીસ
હાલ ભાઈ તને સુપર છે. આ પાંચ મિનિટ એટલે અમારે બોલે તને. આ પાંચ છે હારે
ઉડતાલીસ રૂપિયા ત્રણસો ઉડતાલીસ બોલવું તને ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ
ભેગું ભેગું છે ભાઈ.
બધું સારું છે.
ઓગણપચાસ ઓગણપચાસ ત્રણ વાર સાનિયા.
નમસ્કાર મિત્રો, આજે આપણને લાલ કાંદામાં સારી એવી તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે બજારમાં ગઈકાલ કરતાં ત્રીસ ચાલીસ રૂપિયાની તેજી હોય તેવું લાગી રહ્યું છે મિત્રો, અને સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. આવનારા દિવસોમાં થોડીક આવક પણ ડીમ પડશે. આજે આપણને લાખ થેલાની આવક થઈ છે તો જરૂર આપણને બજારમાં સુધારો જોવા મળશે મિત્રો, તેવું લાગી રહ્યું છે. આજે આપણને સરેરાશ ભાવ ત્રણસો રૂપિયાથી સાડી ત્રણસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે મિત્રો. સારા માલના ચારસો સુધીના જોવા મળી રહ્યા છે મિત્રો. તો આપણે હવે લાઈવ બજાર ભાવ તો જોઈશું જ તે. તે પહેલાં અમારી બજાર ભાવને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
હલો ભાઈ, એક થેલી તરે.
ત્રણસો રૂપિયા ત્રણસો એક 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 રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલો બાવીસ બાવીસ રૂપિયા પચીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ બોલવું ભાઈ કોઈ લે ઓગણચાલીસ ત્રણ વાર ગાજી એના છે બસો
બાવીસ.
ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. સારી એવી તેજી છે આજે મિત્રો. આજે આપણને સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો.
ત્રીસ બોલવું ભાઈ કોઈને બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી બસ નેવું નેવું રૂપિયા બસો નેવું બોલવું ભાઈ
મારી દેખો કોઈ થાય નહીં. ગયા બુકુલભાઈ?
માલ છે હવે.
એકાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક એક બે ત્રણ ચાર ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ ત્રણસો સત્યાવીસ ત્રણ વાર મનહર.
લાવો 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 લાવો. માલ છે, સારું છે, સારું છે ભાઈ.
હાલો આગળ
હાલો રેડી ભાઈ.
ત્રણસો ત્રણ મૂકો ત્રણસો ત્રણ બસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર પંચોતેર બસો પંચોતેર બોલવું ભાઈ ત્રણસો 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 રૂપિયા એક બે ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બોલો બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા
હાલો હારું છે ભાઈ, ઉભે હાલો હારું છે ભાઈ.
એ ભાઈ, નીચે ઉતરી જાઓ બધા ભાઈ.
કેટલા ઠેલા છે દાદા?
હાલો ભાઈ, હાલો વડીલ.
એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું ભાઈ કોઈને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર મોરારી. હાલો આગળ
ત્રણસો ને પાંત્રીસ.
ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા બસો બસો પાસઠ ચોસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર બસો ને અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ત્રણ વાર ટીબી.
હાલો હાલો, સારું છે. હવે સારું છે.
હાલો આગળ લે. બસો એસી બાસી પંચાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું રૂપિયા બસો ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ બોલો છ સાત આઠ સાત ત્રણ વાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો ને સાડત્રીસ બોલો આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ બોલો ત્રણસો ત્રણસો પિસ્તાલીસ
સારું છે ઓલું.
હાલો તોડતા નહીં ભાઈ.
હાલો આપો ડિમાન્ડ. બસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને.
ભાઈ, શું છે બધું?
ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલો. ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ.
ઓલી નાખી ગયો એસી થેલી.
બસો અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર બસો છોતેર અઠ્યોતેર ઓગણસિત્તેર છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર તેર થઈ ગયા.
બે જણા હોય દેખાય, એકલા હોય ન દેખાય.
ત્રણસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ બોલવું ભાઈ. વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ વાર બે બસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન બોલવું ભાઈ કોઈના છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ત્રણ વાર પાંચ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈના બસો એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો પંચાવન બોલવો બસો પંચાવન શું છું
હાલો, સારું છે. એકસો પાંચ હાલો. એકસો પાંચ હાલો. ઉપર ખખડતો માલ આવશે. એને હાલ.
બસો પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈલા બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા એક બે અઢી વાર ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર કેવો છે.
હાલો ભાઈ, બે હવે કેવા છે? એક એક મિનિટ, હાલો ભાઈ.